ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સહાયની રકમના વિતરણ કરવાના કાર્યક્રમમાં સીએમએ સ્વચ્છતા જાળવવા અને સરકારી કચેરીમાં પાનપડીકી ખાઈ પ્રવેશ કરવો નહીં તેવી પદાધિકારીઓ અને અધિકારીઓને અપીલ કરી હતી ત્યારે ગાંધીનગરથી વડોદરાના ડેપ્યુટી મેયર દ્વારા તેમની ઓફિસ બહાર પાનપડીકી ખાઈને કચેરીમાં પ્રવેશવું નહીં તેવું બોર્ડ લગાવવા સૂચના આપી હતી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે વડોદરા પાછા આવતા પહેલા જ પીએને કહીને ઓફિસમાં પાનપડીકી ખાઈને પ્રવેશ કરવો નહીં તેવું માર્ગદર્શક બોર્ડ લગાવ્યું આજે અમે બધા પદાધિકારીઓ ગાંધીનગર ગયા હતા વડોદરા શહેરને માન્ય મુખ્યમંત્રી તરફથી એકસો ઇઠ્યાસી કરોડનો ચેક આપવામાં આવ્યો છે વડોદરા શહેરના વિકાસ માટે આનંદની વાત છે અને એ જે કાર્યક્રમ હતો એમાં માન્ય મુખ્યમંત્રીએ એમના ભાષણમાં એવી ટકોર કરી હતી કે આજના કોઈ સમાચાર પત્રમાં એમણે વાંચ્યું હતું કે ભાઈ કોઈ સરકારી ઓફિસમાં પાન પડીકી ખાઈને થૂંકેલું દીવાલ ખરાબ હતી અને એનો ફોટો આવ્યો હતો એ જાણીને એમને થોડું મનમાં દુઃખ હતું એટલા માટે એમણે બધાને ટકોર કરી કે ભાઈ આપણે આપણી ઓફિસમાં સવારથી સાંજ સુધી જ્યારે ઓફિસ અવર્સ હોય ત્યારે કોઈએ પાન પડીકી ખાવા ના જોઈએ અને બહારથી પણ કોઈ પાન પડીકી ખાઈને આપણી ઓફિસમાં ના આવે એનું આપણે ધ્યાન રાખવું જોઈએ એવી એમણે ટકોર કરી છે કોઈ સૂચના નથી આપી પરંતુ એમના ભાષણમાં આવી ટકોર હતી એ સાંભળીને મને થયું કે ભાઈ આપણે પણ આનું પાલન કરવું જોઈએ ને એટલે જ મારી ઓફિસની બહાર મેં લગાવ્યું છે મારું માનવું છે કે દરેક જગ્યાએ આનો અમલ થવો જોઈએ ખાલી કોર્પોરેશનમાં નહીં પ્રાઇવેટ કચેરી હોય તો પણ અને કોર્પોરેશન સિવાયની કોઈ પણ સરકારી કચેરી હોય ત્યાં આ રીતે નાગરિકોએ પણ જાગૃત થવું જોઈએ કે ભાઈ ગમે ત્યાં પાન પડીકી ખાઈને થૂકવું ના જોઈએ હું તો એવું કહું છું કે પાન પડીકી ખાઈને આ રીતે જે કોઈ કચેરીમાં થૂંકતા પકડાય તો એના પર એક્શન લેવા જોઈએ અને એને દંડ પણ કરવો જોઈએ ચોક્કસ મુખ્યમંત્રી ની ટકોર છે ને મેં મારી ઓફિસ માટે લગાયું છે તો હવે આખી બિલ્ડિંગ માટે પણ આનો અમલ થશે